નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત લિબર્ટી બોર્ડ પેપર સોલ્યુશન જોઈશું. જોઈએ ત્યારે તો એસાઇનમેન્ટનું જે પ્રશ્નપત્ર એક છે, બરાબર, બોર્ડ પેપર માર્ચ બે હજાર ચોવીસમાં આવેલું છે, તો એનો આપણે વિભાગ એ, અત્યારે આપણે દરેક પ્રશ્નપત્રના વિભાગ એનું સોલ્યુશન જોઈશું. ત્યાર પછી આપણે જોઈએ છે કેવો સમય મળે છે તે પછી આપણે વિભાગ બીનું પણ સોલ્યુશન બનાવીશું. તો વિભાગ એનું સોલ્યુશન જોઈએ ત્યારે તો પહેલો વિકલ્પ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં A two not is equal to B વનના છેદમાં બી ટુ હોય તો તેના ઉકેલ ખાલી જગ્યા હોય. તો સૌથી પહેલાં તો આપણને એ સમજવું જોઈએ કે અહીંયા એ વનના છેદમાં A two not is equal to B વનના છેદમાં બી ટુનો મિનિંગ શું? તો આ એવું બતાવે છે આ દ્વિચલ સુરેખ સમીકરણમાં કે આ બંને રેખાઓ છેદતી હશે, બરાબર? કઈ રેખાઓ? તો હું એનું પ્રમાણિત સ્વરૂપમાં લખું, A one X plus B one Y plus C one equal to zero. આ એક રેખા હશે અને બીજી રેખા હશે A two X plus B two Y plus C two equal to zero. તો આ બંને રેખાઓ છે ને છેદતી રેખાઓ બતાવે છે અને છેદતી રેખાઓ હશે તો કોઈ એક બિંદુમાં મળશે અને એક બિંદુમાં મળશે, માટે એને ઉકેલ કેટલો હશે? એક જ હશે. કેટલો હશે? એક જ ઉકેલ હશે. ઓકે, જોઈએ પ્રશ્ન બે. જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ A X square plus B X plus C equal to ઝીરોના બે બીજ સમાન અને વાસ્તવિક હોય. હવે સમાન અને વાસ્તવિક બીજ ક્યારે મળે? જો વિવેચક ઝીરો થાય તો. એટલે કે વિવેચક એટલે શું? તો B square minus four AC એ શું છે? વિવેચક બતાવે છે. તો એનું કિંમત જો ઝીરો થાય તો એના બંને બીજ કેવા હશે? સમાન અને વાસ્તવિક. હવે બીજી પરિસ્થિતિ પણ વિચારી લઈએ. માની લો કે B square minus four AC greater than zero મળ્યા, એટલે કે ઝીરો કરતાં આની વેલ્યુ વધારે મળે, તો બંને બીજ કેવા હશે? સમાન નહીં હોય, વાસ્તવિક તો હશે જ, બંને બીજ કેવા હશે? સમાન નહીં હોય, બરોબર છે. અને B square minus four AC ત્રીજી કન્ડિશન લેસ દેન ઝીરો મળે, એટલે કે ઝીરો કરતાં આની વિવેચકની વેલ્યુ ઓછી મળે, એટલે કે માઇનસમાં જવાબ મળ્યો, તો આપણને બીજ શોધવાના થતા નથી, કેમ કે બીજ મળશે જ નહીં, બરોબર છે. ચલો, ખ્યાલ આવી ગયો તમને? ઓકે, તો અહીંયા શું છે? સમાન અને વાસ્તવિક બીજ, તો ઇક્વલ ટુ ઝીરો, ઓકે, માટે બી આપણો જવાબ છે. ચલો જોઈએ નેક્સ્ટ. કોઈ સમાંતર શ્રેણી ચાર, દસ, સોળ, બાવીસ ડોટ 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 માટે સામાન્ય તફાવત ડી ખાલી જગ્યા છે. હવે અહીંયા સામાન્ય તફાવત શોધવો છે, તો આ શ્રેણીનો જો સામાન્ય તફાવત એટલે આપણને ખબર છે કે જે પહેલું પદ છે એને એ વન કહેવાય, બીજું પદ છે એ ટુ કહેવાય, ત્રીજું પદ એ થ્રી. પણ બીજા પદમાંથી કાં તો પહેલું પદ, ત્રીજા પદમાંથી કાં તો બીજું પદ, એવી રીતે આ ચોથું પદ છે, ચોથા પદમાંથી આપણે ત્રીજું પદ બાદ કરીએ તો પણ આપણને સામાન્ય તફાવત મળે, એટલે ગમે ત્યાંથી અહીંયાથી શોધી શકાય. તો આપણે ડી શોધવો છે તો બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ તો દસ માઇનસ ચાર કરીએ તો આપણને કેટલા મળે? છ, બરાબર. તો ત્રીજા પદમાંથી પણ બીજું પદ બાદ કરશું તો પણ આપણને એટલા જ મળશે. ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરશું એટલે પણ તો પણ આપણને એટલા જ મળશે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે પછીના પદમાંથી આગળનું પદ બાદ કરીએ એટલે આપણને શું મળે? તફાવત, ડિફરન્ટ, બરોબર છે? ઓકે, તો અહીંયા જવાબ આવશે આપણો સી. બિંદુઓ જીરો પાંચ અને માઇનસ પાંચ જીરો વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. અહીંયા આપણને બે બિંદુઓ આપેલા છે અને વચ્ચેનું અંતર પૂછ્યું છે, તો આપણે અંતરસૂત્ર વાપરવાનું, બરોબર. અંતરસૂત્ર શું છે? માની લો કે આ બિંદુ એ છે અને આ બિંદુ આપણું બી છે, તો એ બી બરાબર શું થાય? તો એ બી બરાબર વર્ગમૂળની અંદર એક્સ ટુ માઇનસ એક્સ વનનો square plus Y two minus Y વનનો square, એટલે કે વર્ગ, બરાબર. તો એક્સ ટુ એટલે શું? તો અહીંયા જે પહેલું બિંદુ આપ્યું છે એને એક્સ વન વાય વન કહી દઈશું, બીજું જે બિંદુ આપ્યું છે એને એક્સ ટુ વાય ટુ કહીશું, બરાબર. તો આપણે કિંમત મૂકી દઈએ, એટલે કે એક્સ ટુ બરાબર શું છે? માઇનસ પાંચ છે, માઇનસ એક્સ વન બરાબર શું છે? જીરો છે, તો જીરો અને એનો વર્ગ પ્લસ વાય ટુ કેટલા છે? તો જીરો છે, તો અહીંયા લખી દઈએ જીરો માઇનસ વાય વન કેટલા છે? પાંચ છે, તો પાંચ અને એનો વર્ગ. ઓકે, સાદુરૂપ આપીએ, માઇનસ પાંચ માઇનસ જીરો એટલે માઇનસ પાંચ જ થાય અને માઇનસ પાંચનો વર્ગ શું થાય? પ્લસ પચીસ, બરોબર. માઇનસ સંખ્યાનો વર્ગ આપણે કરીએ તો શું થશે? સંખ્યા પ્લસમાં મળશે. એવી જ રીતે અહીંયા જીરો માઇનસ પાંચ કરશું તો પણ આપણને માઇનસ પાંચ મળશે અને એનો વર્ગ આપણને પ્લસ પચીસ મળશે. એટલે પચીસ ને પચીસ કેટલા થઈ ગયા? પચાસ. પચાસ એટલે શું? તો આપણે ગુણાકાર સ્વરૂપમાં લખીએ તો આપણે એવું પણ લખી શકાય પાંચનો વર્ગ ગુણ્યા બે, એટલે પાંચનો વર્ગ એટલે પચીસ દુ પચાસ. હવે જેનું વર્ગ છે એ વર્ગમૂળની બહાર નીકળી જશે, એટલે કે પાંચ વર્ગમૂળની અંદર બે. તો આપણો આ જવાબ છે. ઓકે, તો ક્યાં છે પાંચ વર્ગમૂળ બે? ઓકે, ખ્યાલ આવે છે મિત્રો? જોઈએ આપણે પ્રશ્ન પાંચ. Sec square theta minus tan square theta બરાબર શું? તો અહીંયા આપણને આ તો સૂત્ર જ પૂછેલું છે, તો સૂત્રો ખાસ મોઢે કરવા પડશે. જો ઘણી વખત કેવું થાય કે સૂત્રો મોઢે કરવાથી પણ ઘણા માર્ક્સ આવી જાય છે, બરાબર. જેવું કે આપણને ખબર છે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ નંબરના જે પ્રશ્ન છે એ સૂત્રોમાંથી જ પૂછાય છે. તો સૂત્રો મોઢે કરો તો એ ચાર માર્ક્સ અને આ વત્તા આવી રીતે જે કંઈ પૂછાઈ જાય તો એમાંથી એક બે માર્ક્સ મળી રહે, એટલે ટોટલ પાંચ માર્ક્સ તો સૂત્રોમાંથી જ કવર થઈ જાય, બરાબર. તો sec square theta minus tan square theta બરાબર શું થાય? એક. ઓકે, પ્રશ્ન છ, કોઈ માહિતી માટે મધ્યક પચીસ, બહુલક પચીસ, તો મધ્યસ્થ કેટલો? બને ત્યાં સુધી છો જો મધ્યક પચીસ બહુલક પચીસ હોય ને તો મધ્યસ્થ પણ શું મળે? પચીસ જ મળે. તો પણ આપણે ગણતરી કરીને મેળવી લેવાનું. તો આપણી પાસે એક સૂત્ર છે ઝેડ બરાબર ત્રણ M minus two X bar, બરાબર. તો અહીંયા આપણને બહુલક આપેલો છે તો લખી દઈએ પચીસ, બરાબર. ત્રણ એમ એમના એમ માઇનસ બે અને મધ્યક પણ આપેલો છે પચીસ, તો લખી દઈએ પચીસ, બરાબર.
અહીંયા ત્રણ એમ એમના એમ, પચીસ દુ કેટલા થશે? પચાસ. આ સાઈડ પચીસ એમના એમ, પચાસને બરાબરની બીજી બાજુ, આ બરાબર છે એની બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો શું થશે? પ્લસ થઈ જશે, કેમ કે પચાસ હાલ કેવા છે? માઇનસ છે. તો પચીસ તો હતા જ, અને પચાસ બરાબરની બીજી બાજુ આવે એટલે પ્લસ પચાસ, અને બરાબરની આ સાઈડ વધ્યું ત્રણ એમ, બરાબર? પચીસ ને પચાસ થયા પંચોતેર, બરાબર? આ સાઈડ આપણે એમ શોધવો છે તો એમ રાખીશું અને ત્રણને આપણે છેદમાં લઈ જઈશું, બરાબર? તો મધ્યસ્થ પંચોતેરને આપણે ત્રણ વડે ભાગીશું તો આપણને પચીસ મળશે, બરાબર? તો મધ્યસ્થ કેટલો મળ્યો? પચીસ, બરાબર? તો અહીંયા આપણો જવાબ થશે એ, બરાબર? ચલો નેક્સ્ટ, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખો. અહીંયા પ્રશ્ન નંબર સાતથી આપણને કૌંસમાં ખાલી જગ્યાઓ આપેલી છે એમાંથી લખવાની છે, બરાબર? તો ત્રણ પ્લસ વર્ગ બે વર્ગમૂળ પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો સૌથી પહેલાં તો આપણે એ સમજવાનું કે અહીંયા વર્ગમૂળમાં પાંચ એ શું છે? અસમ્ય સંખ્યા, બરાબર? હવે એની સાથે કોઈપણ સમય સંખ્યાનો ગુણાકાર કરો તો પણ આપણને જે સંખ્યા મળે એ કેવી કહેવાય? અસમ્ય સંખ્યા. હવે અસમ્ય સંખ્યાનો કોઈપણ સંખ્યા સાથે સરવાળો હોય કે બાદબાકી તો એ આપણને અસમ્ય જ મળે, બરાબર? તો માટે જવાબ આવશે અસમ્ય. સમજાય છે? ચલો તો જોઈએ પ્રશ્ન આઠ. દ્વિઘાત બહુપદી ચાર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ સાતના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. તો શૂન્યનો સરવાળો આપણને સૂત્ર ખબર હોવી જોઈએ, આલ્ફા પ્લસ બીટા બરાબર શું થાય? માઇનસ બીના છેદમાં એ. હવે અહીંયા માઇનસ એ સૂત્રનું એમને એમ લખી દેવાનું. હવે બી કેટલો છે? તો અહીંયા બી જુઓ, તમને શું દેખાય છે? માઇનસ ત્રણ. આ શું છે? એ છે, અને આ શું છે? સી છે, બરાબર? અને એ કહેવાય એક્સનો જે સ એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે ને એ કહેવાય, એક્સનો જે સહગુણક છે એને બી કહેવાય, અને જે અચળ પદ છે એને શું કહેવાય? સી. તો માઇનસ સૂત્રનું માઇનસ લગાવી દીધું. હવે બીની જગ્યાએ શું છે? માઇનસ ત્રણ અને છેદમાં એ, એ એટલે કેટલા છે? ચાર. તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ ત્રણ અને છેદમાં આવશે ચાર. તો આપણો જવાબ થશે ત્રણના છેદમાં ચાર. ઓકે, ચલો પ્રશ્ન નવ. એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા ઘણી વખત છોકરાઓ ભૂલ કરે છે કે છ લખીને આવી જાય છે, બરાબર? તો આ એક સૂત્ર પ્રમાણે યાદ રાખો, સિક્કાની ટોટલ બાજુ કેટલી? બે. હવે એને ઉછાળવાનો કેટલી વખત છે? જો એક વાર ઉછાળવાનો છે, બે વાર ઉછાળવાનો છે, ત્રણ વાર ઉછાળવાનો છે, એના માટે એન ઘાત આપણે લઈ લઈએ. તો માની લો કે આપણે બેને, એટલે સિક્કાની ટોટલ બાજુ બે અને એને આપણે ઉછાળવાનો છે ત્રણ વખત, બરાબર? તો બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે ટોટલ કેટલા પરિણામ આવશે? આઠ, બરાબર? તો એ આઠ આપણો કુલ પરિણામ થયા. ઓકે, જો એવી જ રીતે પાસાનું પણ સમજાવી દઉં. પાસાની ટોટલ બાજુ કેટલી? છ. હવે એને કેટલી વાર ઉછાળે છે? એક વાર ઉછાળીએ તો ટોટલ પરિણામ કેટલા મળશે? છ ની એક ઘાત એટલે છ. પાસાને આપણે માની લો કે બે વાર ઉછાળીએ છીએ તો છ ગુણ્યા છ એટલે કેટલા થયા? છત્રીસ, બરાબર? તો આપણને ટોટલ પરિણામ મળે છત્રીસ, બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાનું. ચલો એના પછી દસમો પ્રશ્ન.
Tan theta into cot theta બરાબર ખાલી જગ્યા. તો અહીંયા ટેન થીટા એટલે શું? હવે બંનેને જો ગણતરી કરવી હોય, અહીંયા દસમો દાખલો છે, તો tan theta into cot theta, તો બંનેને સાઇન કોસમાં ફેરવી દો તો ટેન થીટા એટલે શું? સાઇન થીટા ભાગ્યા કોસ થીટા થાય. અને કોટ થીટા એટલે શું? ગુણ્યા કોટ થીટા એટલે કે કોસ થીટાના છેદમાં સાઇન થીટા. હવે sine theta sine theta cos theta cos theta ઉડી ગયા તો શું આવ્યું? ગુણાકારમાં તટસ્થ સંખ્યા એક વધે, બરાબર? કેમ કે કોઈ પણ આપણે ઘડીઓ બોલીએ છીએ તો લાસ્ટમાં છેદ બધા ઉડી જાય તો શું મળે? એક, બરાબર? માટે જવાબ આવશે આપણો એક. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે. તો આ જે વર્તુળ છે, બરાબર, આ જે વર્તુળ, બરાબર, હવે એને સમાંતર સ્પર્શક એટલે કે અહીંયા એક સ્પર્શક દોરીએ તો એને સમાંતર સ્પર્શક ક્યાં નીચે દોરવો પડે. હવે બીજો ક્યાંય સ્પર્શક મળશે નહીં. જો ગમે ત્યાં દોરવા જઈશું તો શું થશે? એ સ્પર્શક છેદશે એટલે છેદતી રેખા મળશે, સમાંતર મળશે નહીં. તો વર્તુળને વધુમાં વધુ બે જ સમાંતર સ્પર્શક હોઈ શકે. કેટલા? બે. ઓકે. બારમો દાખલો, માઇનસ બે, માઇનસ ત્રણ, જીરો, એક, ત્રણ, બે અને સાતનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. હવે આપણને જો આ મધ્યસ્થ શબ્દ સંભળાય ને ત્યારે કોઈ પણ સંખ્યા આપેલી હોય ને આવી રીતે વર્ગીકૃત માહિતી ના કહેવાય ને અવર્ગીકૃત માહિતી કહેવાય. તો આને છે ને ચડતા ક્રમમાં ગોઠવવાની. શું કરવાની? ચડતા ક્રમમાં. તો ચડતો ક્રમ એટલે ખબર પડે, સૌથી પહેલાં પગથિયું નાનું આવે, પછી મોટું, મોટું, મોટું. તો એ પ્રમાણે આપણે ગોઠવવા જઈએ તો સૌથી પહેલાં સંખ્યા કઈ આવશે? માઇનસ ત્રણ, બરાબર, પછી માઇનસ બે, પછી જીરો, બરાબર, એક, બરાબર, એક આવી ગયા, માઇનસ ત્રણ, માઇનસ બે આવી ગયા, પછી બે, પછી ત્રણ અને પછી લાસ્ટમાં આવશે સાત. ટોટલ સંખ્યા ચાર ને ત્રણ સાત, એટલે અહીંયા ચાર ને ત્રણ સાત. ઓકે, ટોટલ સંખ્યા થઈ ગઈ, બરાબર. હવે એમાં વચ્ચેની સંખ્યા હોય એને શું કહેવાય? મધ્યસ્થ. તો અહીંયા વચ્ચેની સંખ્યા કઈ છે? માની લો કે આ સાઈડથી ત્રણ સંખ્યા અને આ સાઈડથી ત્રણ સંખ્યા કાઢી નાખીએ તો વચ્ચેની સંખ્યા કઈ મળી? એક. તો આપણો મધ્યસ્થ કયો? એક, બરાબર. તો ઘણી વખત આવી રીતે આપણને સિમ્પલ પ્રશ્નો પૂછાઈ જાય છે, પણ આપણને એનું લોજિક ખબર ના હોય તો આપણે સાચો જવાબ લખી નથી શકતા, બરાબર. તો લોજિકલી એને સમજી લેવાનું, એટલે કે પાયો, બરાબર, એ શું કહેવા માગે છે. કોઈ પણ સવાલ હોય જો શું કહેવા માગે છે એટલી ખબર પડે ને તો આપણને એનો જવાબ તરત આવડશે. પ્રશ્ન તેર, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસનો ગુસ્સા એક છે, બરાબર. તો ફરી એકવાર મેં તમને કીધું એ પ્રમાણે જો આ પ્રશ્ન શું કહેવા માગે છે, એનો ગુસ્સા, ગુસ્સા એટલે શું? ગુરુત્તમ સામાન્ય અવયવ. આ ત્રણેયમાંનો સામાન્યમાં સામાન્ય હોય તેવો મોટામાં મોટો અવયવ કયો? હવે અવયવ તો સંખ્યા કરતાં નાનો જ હોય. હવે આ સંખ્યાને નાનામાં નાની કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો આ અવિભાજ્ય છે, તો એને એક અને સંખ્યા પોતે વડે ભગાશે. આમાં પણ એક અને સંખ્યા પોતે વડે ભગાશે. આમાં પણ એક અને સંખ્યા પોતે વડે ભગાશે. તો દરેકમાં સામાન્ય અવયવ આપણને શું મળે છે? એક મળે છે. માટે વિધાન સાચું. ઓકે.
પ્રશ્ન નંબર ચૌદ. આકૃતિમાં કોઈક બહુપદી વાય બરાબર પી એક્સનો આલેખ આપેલ છે. અહીંયા કૌંસમાં શું આપેલું છે? પી ઓફ એક્સ, બરાબર? તો આપણે એક્સને કેટલી જગ્યાએ ટચ થાય છે જોવાનું, અને સિમ્પલ છે. માની લો કદાચ વાય પણ આપ્યો હોત ને તો પણ આપણને અહીંયા જવાબ આઈડિયા આવી જાય. કેમ કે જો અહીંયા બે જવાબ લખેલો છે. આપેલ કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા બે છે, તો જો વાયને પણ એક જગ્યાએ અડે છે અને એક્સને પણ એક જગ્યાએ અડે છે, તો અસલમાં તો પી ઓફ એક્સ એટલે એક્સને કેટલી જગ્યાએ અડે છે? તો એક જ જગ્યાએ ટચ થાય છે, તો એક જ શૂન્ય હોય તો અહીંયા કેટલા લખે છે? બે. માટે આપેલું વિધાન કેવું છે? ખોટું. ઓકે, ચલો નેક્સ્ટ પંદરમું. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર બાર અને ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર અઢાર હોય તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ થાય. તો આપણે સાદુરૂપ આપતા આપણને ખ્યાલ આવશે. સાદુરૂપ આપીએ, બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા છે? બાર. અને બીજું શું છે? ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર અઢાર. હવે આ બંને સમીકરણ છે ને, તમે જુઓ, આપણે એક્સની કિંમત કે વાયની કિંમત શોધવી હોય ને તો બંનેના સહગુણક સરખા કરવા પડે, પણ આપણને તો એક્સ વત્તા વાય પૂછ્યું છે, તો આ બંનેનો સરવાળો કરીએ તો સરવાળો સરખો મળે છે. જુઓ, આ બંનેનો સરવાળો કેટલો થાય? પાંચ. આ બંનેનો સરવાળો પણ કેટલો થાય? પાંચ. તો આપણને પાંચ કોમન લઈ લઈએ તો એક્સ વત્તા વાય મળી જાય છે. તો આપણે એ જ કરીશું, ટુ એક્સ વત્તા થ્રી વાય એટલે કે કેટલા થશે? પાંચ એક્સ પ્લસ થ્રી એક્સ અને ટુ વાય કેટલા થશે? પાંચ વાય બરાબર થશે અહીંયા ત્રીસ. પાંચ કોમન લઈ લઈએ, એક્સ વત્તા વાય બરાબર થશે ત્રીસ, બરાબર? પાંચને આપણે બીજી બાજુ લઈ જઈએ તો એક્સ વત્તા વાય બરાબર ત્રીસના છેદમાં પાંચ, તો એક્સ વત્તા વાય બરાબર છ પંચા ત્રીસ, એટલે જવાબ આવશે આપણો છ, બરાબર? તો અહીંયા આપણને વિધાનમાં કહેલું છે પાંચ આવે છે, માટે વિધાન ખોટું છે. ચલો એના પછીનો નેક્સ્ટ સોળમો દાખલો, અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે, બરાબર? એકદમ સાચું વિધાન છે, બરાબર? કેમ કે શક્ય જો ઘટના હોય, શું શક્ય, તો એની સંભાવના એક અને અશક્ય ઘટના છે તેની સંભાવના જીરો, બરાબર? તો એ સંભાવના ચેપ્ટર ગણિતમાં કહેવા જઈએ ને તો બહુ સારા માર્ક્સ કવર કરી આપીએ એવું છે, બરાબર? એટલે ખાલી અહીંયા જો વિકલ્પોમાં પૂછ્યા છે, પછી દાખલા પૂછ્યા છે, આટલું કરી નાખો ને તો એ આપણે કમસે કમ ઇઝીલી ગણિતમાં પાસ તો થઈ જઈએ, પણ અહીંયા પાસ નથી થવાનું, આપણે રેન્કિંગમાં આવવાનું છે, બરાબર? જોઈએ આપણે પ્રશ્ન સત્તર, A two A three A અને ફોર એ સમાંતર શ્રેણી છે કે નહીં? સૌથી પહેલાં સવાલને સમજો, શું કહેવા માગે છે. હજુ પણ આગળ પણ કીધું, હજુ પણ કહું છું, કોઈ પણ સવાલ છે એને સમજો શું કહેવા માગે છે તો આપણને વધારે આઈડિયા આવશે. તો સમાંતર શ્રેણી કોને કહેવાય? પહેલો પ્રશ્ન આપણા માટે. તો બધા જ પદો વચ્ચેનો જો તફાવત સરખો હોય તો એને સમાંતર શ્રેણી કહેવાય. તો અહીંયા શું છે? તફાવત સરખો છે, ચેક કરીએ તો ટુ એમાંથી એ જાય તો શું મળે? અહીંયા ડિફરન્ટ એ મળશે. ઓકે, ટુ એમાંથી એક એ જાય તો એ વધે. થ્રી એમાંથી ટુ એ જાય તો પણ આપણને એ મળે, બરોબર છે. અને ફોર એમાંથી થ્રી એ જાય તો પણ આપણને તફાવત કેટલો મળશે? એ જ મળશે. તો દરેક વખતે તફાવત કેટલો મળે છે? એ. તો માટે સમાંતર શ્રેણી છે. ઓકે, આપણે ગણતરી કરવી હોય તો ગણતરી કરી શકાય, પણ અહીંયા છે કે નહીં કહેલું છે તો આપણે લખી દેવાનું છે. અઢારમો, વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? તો વર્તુળના, માની લો કે આ વર્તુળ છે એના અંદરના બિંદુમાંથી કોઈ પણ જગ્યાએ રેખા દોરવા જઈએ તો સ્પર્શક મળતો નથી, કેમ કે એ જે મળશે એ છેદિકા થશે. શું કહેવાય? છેદિકા. વર્તુળને બે બિંદુમાં છેદે એને છેદિકા કહેવાય. વર્તુળને જે રેખા એક બિંદુમાં છેદે એને સ્પર્શક કહેવાય, બરોબર. તો અંદરના બિંદુમાંથી આપણને સ્પર્શક મળશે નહીં. ચલો ઓગણીસમો, પાસાને એક વખત ઉછાળતા છનો અંક ન મળે તેની સંભાવના કેટલી? હવે પાંચ પાસો હોય, હવે આપણે એક જ વખત ઉછાળવાનો છે, બરોબર છે. અને છનો અંક ન મળે તો છ સિવાયના અંક કેટલા છે? પાંચ. ટોટલ પરિણામ કેટલા છે? છ. તો પાંચના છેદમાં છ, બરોબર. સમજણ પડી? તો છ સિવાયના અંકો મળવાની સંભાવના વધી ગઈ ને? કાં તો એક મળશે, કાં તો બે મળશે, કાં તો ત્રણ મળશે, કાં તો ચાર મળશે, કાં તો પાંચ મળશે, બરોબર. એટલે કે પાંચ સંભાવના છે અને છ નથી જોઈતો એટલે છઠ્ઠી સંભાવના આપણે જોઈતી નથી, પણ છેદમાં ટોટલ સંભાવના કેટલી છે? છ, બરોબર. માટે જવાબ શું આવશે? પાંચના છેદમાં છ. જોઈએ પ્રશ્ન વીસ, પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધો. તો આપણને ખબર છે મધ્યકનું સૂત્ર શું છે? મધ્યક બરાબર અવલોકનનો સરવાળો ભાગ્યા કેટલા અવલોકનો છે એ અવલોકનની સંખ્યા, બરોબર. તો અહીં અવલોકનનો સરવાળો જોઈએ, આપણે અગિયાર સંખ્યાનો સરવાળો કરવો છે એકથી માંડીને, તો એના માટે આપણે સરવાળા માટે એક સૂત્ર આપણને સમાંતર શ્રેણીમાં છે તો એ સૂત્ર વાપરી લઈએ તો આપણને સરવાળો ડાયરેક્ટ મળી જાય. તો અહીંયા સાઈડમાં સૂત્ર વાપરી લઈએ, એસ એન બરાબર શું છે? તો એન બાય ટુ, અને આપણને છેલ્લું પદ ખબર છે માટે એ પ્લસ એલ, બરાબર. એલ એ છેલ્લું પદ છે. તો ટોટલ કેટલા પદોનો? અગિયાર પદનો સરવાળો કરવાનો છે, એટલે કે અગિયારના છેદમાં બે, અને અહીંયા એ એટલે પહેલું પદ એક અને એલ છેલ્લું પદ એટલે કે અગિયાર, બરોબર. તો શું આવશે? અગિયારના છેદમાં બે, બરોબર. અહીંયા સાઈડમાં લખું છું, બરોબર.
અગિયારના છેદમાં બે ગુણ્યા અગિયારના એક એટલે કેટલા થાય? બાર. બાર ભાગ્યા બે એટલે છ અને અગિયાર છંગ છાસઠ. તો સરવાળો કેટલો થયો? છાસઠ. સરવાળો કેટલો થયો? છાસઠ. અને છેદમાં ટોટલ સંખ્યા કેટલી છે? અગિયાર. તો અગિયાર છંગ છાસઠ, બરાબર? તો આપણને જવાબ કેટલો આવે? છ. ઓકે, તો મધ્યક કેટલો મળશે આપણને? છ. બરોબર છે? સમજાય છે? ના સમજાય તો આપણને કોમેન્ટમાં લખી દેજો, તો જેથી હું આ દાખલો ફરી તમને સમજાવીશ. બરોબર છે? તો પણ એક બેઝિક કોન્સેપ્ટ સમજી લેજો. મધ્યક એટલે શું? તો અવલોકનનો આપણે સરવાળો કરવાનો છે, પણ તમે સાદી રીતે કરો, જેવું કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, બરાબર, ડોટ ડોટ ડોટ, એટલે કે ટૂંકમાં અગિયાર સુધી આપણે સરવાળો કરવાનો છે. અને જો આવી રીતે લાંબો સરવાળો ના કરવો હોય તો આપણે સૂત્ર ખબર છે, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. હવે આપણે કેટલા? એન એટલે કે અગિયાર પદો છે, એટલે એસ અગિયાર બરાબર અગિયારના છેદમાં બે અને એ એટલે એક અને પ્લસ એલ એટલે અગિયાર, બરાબર? અગિયાર વત્તા એક એટલે કે બાર, અને અહીંયા અગિયારના છેદમાં બે એમના એમ, એટલે કે ટૂંકમાં છેદ ઉડાડતા આપણને શું મળે? છ, અને છ ગુણ્યા અગિયાર એટલે છાસઠ, એટલે સરવાળો મળ્યો આપણને છાસઠ. અને છેદમાં ટોટલ સંખ્યા કેટલી? અગિયાર. તો અગિયારને છાસઠને અગિયાર વડે ભાગીએ, બરાબર, તો આપણને કેટલા મળે? છ. તો છ આપણે શું કહેવાય? મધ્યક. ઓકે, હવે એકવીસમો પ્રશ્ન, અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ કેટલું? અર્ધગોલક હોય એનો વર્તુળાકાર આધાર, આધાર એટલે શું? અર્ધગોલકનો વર્તુળાકાર આધાર તમે જોવા જાઓ ને તો એ વર્તુળ જ હોય. શું હોય? વર્તુળ. અને વર્તુળનું સૂત્ર, ક્ષેત્રફળનું સૂત્ર પૂછે છે તો શું આવે? પાઈ આર સ્ક્વેર. એટલે કે પહેલામાં શું આવશે જવાબ? બી. બરોબર છે? ચલો એના પછી આગળ પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ. હવે પાંચ રૂપિયાનો સિક્કો જોવા જાઓ ને તો નળાકાર કહેવાય. શું કહેવાય? નળાકાર. એમ, બરોબર? એમ આટલો સિક્કો હોય ને એમ, તો નળાકારનું સૂત્ર પૂછે છે અહીંયા. તો આ વસ્તુ થોડું સમજવાનું. પાંચ રૂપિયાનું સિક્કાનું ઘનફળ પૂછ્યું છે તો ઘનફળનું સૂત્ર શું આવે? પાઈ આર સ્ક્વેર એચ, બરોબર? તો આમાં શું આવશે? સી જવાબ આવશે, બરોબર? અને બીજું કે અહીંયા ટુ પાઈ આર એચ એ કોનું સૂત્ર છે? નળાકારના પાર્શ્વ પૃષ્ઠફળનું, એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે, બરોબર છે? ચલો ત્રેવીસમો, તો થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ. હવે ચાપની લંબાઈ માટેનું એક સૂત્ર છે. સૌથી પહેલાં કેટલો ખૂણો છે? થીટા. કેટલામાંથી હોય? ત્રણસો ને સાહીઠમાંથી. અને ચાપ એટલે શું? વર્તુળનો પરિઘનો એક નાનો ટુકડો, બરોબર? જે ખૂણા આગળ કેટલો થીટા બનાવે છે? થીટા, બરોબર? તો અસલમાં વર્તુળના પરિઘ, તો ગુણ્યા ટુ પાઈ આરમાંથી આપણે શોધવાનું છે. ટુ અને ત્રણસો સાહીઠના ભાગ ભાગીએ તો શું વધશે? એકસો ને એંસી, બરોબર? તો અસલમાં સૂત્ર શું બન્યું? પાઈ આર થીટાના છેદમાં એકસો ને એંસી, બરોબર છે?
તો પહેલામાં શું આવશે? સી આવશે, બરાબર. આપણે આવી રીતે જોડકા નથી જોડવાનો, બોર્ડની એક્ઝામમાં આની સામે એરો મારીને એનો જે જવાબ આવતો એ જવાબ લખવાનો છે. તો આ થોડું ધ્યાન રાખજો, કેમ કે જોડકામાં તમને આ પછી માર્ક્સ નહીં મળે. ચલો, વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ એટલે two pi R, two pi R અને ટુ અને આરને જોડીએ તો ડી થઈ જાય, એટલે પાઈ ડી પણ એનું પરિઘનું જ સૂત્ર છે, બરાબર. માટે સૂત્ર શું આવશે? Pi D. Okay, તો અહીંયા સાથે પ્રશ્નપત્ર એકનું વિભાગ એનું સોલ્યુશન પૂર્ણ થયું, બરાબર. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો જરૂર જણાવજો, અને જો સારો લાગ્યો હોય તો અમને કોમેન્ટમાં જરૂર લખજો, જેથી આપણે આગળના વીડિયો પણ આવા જ બનાવતા રહીશું. ઓકે, જેટલો તમારો સહકાર હશે એટલા જ નવા વીડિયો બનાવવાનો અમને ઉત્સાહ વધશે. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, ચલો.
ઓકે.